દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બારે આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શકો, જેમ આપણે સૌને ખબર છે, અત્યારે સોશિયલ મીડિયામાં આપણે સૌ જોઈ રહ્યા છે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના અને અંબાણી ફેમિલીના યંગેસ્ટ પુત્ર અનંતભાઈ અંબાણી દ્વારકાધીશ ભગવાનમાં જે પરિવાર અતૂટ શ્રદ્ધા ધરાવે છે, એમના સૌથી નાના પુત્ર એટલે કે અનંતભાઈ જામનગરથી પદયાત્રા કરીને દ્વારકા પહોંચી રહ્યા છે. સમગ્ર સનાતન ધર્મીઓ માટે અને ખાસ કરીને યુવા માટે ખૂબ જ ઇન્સ્પિરેશનલ મેસેજ આપતા અનંત અનંતભાઈ આ યાત્રા ચાલુ કરી છે. ત્યારે આજરોજ દ્વારકા શારદાપીઠ ખાતે પૂજ્ય નારાયણ સ્વામીજીના અધ્યક્ષસ્થાને એક દ્વારકાવાસીઓની સમગ્ર સમાજના આગેવાનોની એક મિટિંગ યોજાઈ. સ્વામીજી, પહેલાં તો સમગ્ર સનાતન ધર્મને અને યુવાઓને પ્રેરણા આપે એવું કાર્ય શ્રી અનંતભાઈ કરી રહ્યા છે અને જ્યારે એ દ્વારકાથી ખૂબ જ નજીક છે અને પહોંચી રહ્યા છે ત્યારે એમના ભવ્ય સ્વાગત માટે અને દર્શનની વ્યવસ્થા માટે એક આપના અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન થયું, શું કહેશો?
જેમ હું પહેલાં આપ લોકોને કહ્યું કે જેમ આપણો ઘરનો બાલક તીર્થયાત્રા કરીને આવે તો મન પ્રસન્ન થઈ જાય, માતા પિતા ગુરુનું બધા લોકોનું મન પ્રસન્ન થાય છે. એવા જ દ્વારકા ગામના જે બધા લોકો છે, દ્વારકામાં નિવાસ કરનાર બધા લોકો દ્વારકાધીશ સદૃશ હોય. દ્વારકાના તીર્થમાં જે નિવાસ કરે એ ભગવાનના જ સ્વરૂપ હોય. તો એ સ્વરૂપમાં જ્યારે આ અનંતભાઈ અંબાણી, મુકેશભાઈ અંબાણી પરિવાર અને એમના પિતાશ્રી દ્વારા સ્થાપેલા આ રિલાયન્સ પરિવારના બધા લોકો ખરેખર દ્વારકાના એ લોકો એમના પરિવારના જ સભ્યો તરીકે માણે છે. તો ભગવાન દ્વારકાધીશે આપણે બધા લોકોને પ્રેરણા આપી કે એ દર્શન કરવા આવે છે એ નહીં, આ માર્ગ ઉપર ચાલે છે, એટલે બધા લોકો જઈને એને આશીર્વાદ આપો. તો અહીંના બધા પંડિતો, બ્રાહ્મણો, બધા લોકો, એમ તો આ પંડિત, બ્રાહ્મણ, લોહાણા એ અલગ અલગ વસ્તુઓ છે, પણ દ્વારકાના સમસ્ત લોકો એને ઉષ્માભેર સ્વાગત કરવા માટે કે આપણા ઘરના લાડીલા જેવો બાલક કોઈ આપણા ઘરમાં આવે છે, એવો બધા લોકો અહીંયા મળી અને એમનો એનો આશીર્વાદ આપવા માટે અને ખૂબ સારી રીતે પ્રેમથી રાહ જોઈ રહ્યા છે.
સ્વામીજી, જેમ આપણે ખ્યાલ છે કે સમગ્ર અંબાણી ફેમિલી ખૂબ જ એક ધર્મપ્રિય અને ભગવાનમાં અતૂટ વિશ્વાસ ધરાવતું પરિવાર છે, ત્યારે અનંતભાઈએ જે આ માર્ગ ચૂન્યો છે કે પદયાત્રા કરીને જામનગરથી દ્વારકા પધારી રહ્યા છે અને જે યુવાન યુવાઓને ઇન્સ્પિરેશન, જે આજની જનરેશનને ઇન્સ્પિરેશન મળવું જોઈએ કે ભગવાન તરફ જે અતૂટ વિશ્વાસ ધરાવતા, શું કહેશો એમની આ જર્ની વિશે?
જીવન એ લોકો જે અંબાની ફેમિલી છે એ લોકો ખરેખર સનાતન પરંપરાના આ સમયમાં જેમ એ લોકોએ પોતાના લગ્નમાં આખા કેવી રીતે સનાતન પરિવારના લોકો લગ્ન કરે અને લગ્ન કોઈ ટેમ્પરરી એગ્રીમેન્ટ નથી એવા આખા વિશ્વને બોલ્યા. અને આજ અનંતભાઈ અંબાણીના લગ્નમાં આ બધી વસ્તુઓ થયો તો એમનામાં સંસ્કાર તો ખરો. તો જે એ કહે છે કે ત્યાંથી જામનગર પોતાના ઘરેથી અને દ્વારકા દ્વારકાધામ સુધી એ પગપાળા કરીને આવે, એ એક એક પગ ઉપર એક એક સંદેશ લોકોને આપે છે કે ભગવાન દ્વારકાનાથ, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન ચંદ્રમૌલીશ્વર, ભગવાન ભોલાનાથ, એ લોકોની ઉપાસના કરવાથી જ તમે ધનાઢ્ય થશો. એ એક એક સંદેશ છે કે ધન પાછળ જે ભાગો છો એ તમારા ઘરથી નીકળે, એટલે ઉપાસના કરશો તો ધની થશો, ધન આવશે, ધન આવશે તો સારો ઉપયોગ કરશો તો એ ધન સ્થિર થાય. ધનને સ્થિર કરવા માટે એ એકનો એમનો આ સંચાર યાત્રા છે, એમનો તો જુદા હશે, મારી ભાવે તમને કહું છું કે ધનાઢ્ય એવી રીતે નહીં થાય, આખા જન્મ નીકળે લોકોને ધનાઢ્ય થવું. તો ઉપા સનાતન ધર્મનો જે માર્ગ, જીવન પદ્ધતિ છે, જે લિવિંગ સ્ટાઇલ છે અને જે લિવિંગ સ્ટેટસ છે, એ લિવિંગ સ્ટેટસ ભગવાન દ્વારકાધીશથી નીકળે, એ આ વસ્તુનું એક પ્રકારના એમ ઇન્સ્પિરેશન છે.